હેલો દોસ્તો, એકવાર વિડીયોમાં ફરીથી સ્વાગત છે તમારું. અને આજે આપણે જાણીશું ડેરી ફાર્મિંગમાં devorming menejment. Devorming menejment માટે ઘણી બધી કંપનીઓ દવા બનાવે છે. તો આપણે આજે લિક્વિડ ફોર્મ અને ટેબ્લેટ ફોર્મ વિશેની એક કંપની છે એ દવા બનાવે છે એના વિશે માહિતી લઈશું, જેનું નામ છે ZeneX Animal Health Care Company. Zenex Health કેરના ઘણા બધા પ્રોડક્ટ આવે છે, એની થોડી આપણે ડિટેલથી માહિતી લઈશું. જો વાછરડી અને પાડીઓ અને વાછરડાઓ માટે જો આપણે લિક્વિડ ફોર્મમાં દવા જોઈએ, ઝાયક્લોઝ ક્લોસેન્ટલ કરીને એક લિક્વિડ ફોર્મમાં દવા આવે છે, જેના ફાયદા આપણે જોઈએ તો વ્યાપક સ્પેક્ટ્રમ બંને સામે સક્રિય છે દવા. એન્ડોપેરાસાઇટ અને એક્ટોપેરાસાઇટ માટે આ દવા ઉપયોગ કરી શકાય છે. અને એકંદરે જોઈએ તો આ ગર્ભાવસ્થામાં પણ સંપૂર્ણ રીતે સલામત દવા છે. પ્રતિકારકના વિકાસ કોઈ અહેવાલ કેસ નથી અને સંપૂર્ણ નાબૂદી જો આ દવા આપવામાં આવે, અર્ધજીવન એનું 2થી 3 અઠવાડિયામાં એની દવા અસરકારક છે. ડોઝની વાત કરીએ તો કૃમિઓ અને લાંબા ચપટા કૃમિઓ માટે 1 ml 15 KG body weight પર 1 ml આપી શકાય છે. યકૃત અને ચપટા કૃમિઓ એક્ટોપેરાસાઇટ માટે 1 ml 10 KG body weight પર આપી શકાય છે. દવાની અવેલેબિલિટીની વાત કરીએ તો 30 mlની તમને બોલસ 30 ml liquid ફોર્મમાં પેકિંગમાં મળી જશે, 200 ml અને 500 mlમાં બી મળી જશે. અને આજ જો આપણે દવાની વાત કરીએ તો ઝાયકોલ 6 ક્લોસ્ટેન્શલ બોલસ કરીને આવે છે, જે મોટા એનિમલ માટે વાપરી શકાય છે. અંડરડોઝની કોઈ શક્યતા નથી, તેથી પરોપજીવી પ્રતિકારકનો કોઈ વિકાસ નથી. એક ડોઝનો ઉપચાર ગર્ભાવસ્થામાં બે સલામત છે. તો આ બોલસ આપણે જોઈએ તો ડોઝની વાત કરીએ, ગાય અને ભેંસમાં 1 ગ્રામ બોલસ 100 કેજી વજન અને ડાયક્લોઝ 100 ગ્રામ બોલસ પ્રતિ 400 કેજી વજન પર એક બોલસ આપી શકાય છે. અને પેકિંગની વાત કરીએ તો 1/4 અને 100 ગ્રામમાં એ અવેલેબલ છે. એ જ રીતે ફેનબેન ઝોલ અને એક એનું બીજું આવે છે, એ 3 ગ્રામનું એક બોલસ હોય છે, એ 10 10 બોલસનું પેકિંગ આવે છે. ગર્ભાવસ્થામાં સંપૂર્ણ રીતે એ બી બોલસ સલામત છે.
જઠરાંત્રિય કીડાઓ ઉપર નિયંત્રણ કરવા માટે વપરાય છે. કૃમિ અને ચપટા કૃમિઓ માટે પણ અસરકારક છે બોલસ. કીડાઓ તથા તમામ વ્યવસ્થાઓ સામે અસરકારક છે. અને બીજી એક દવાની વાત કરીએ, ડિસ્ટોન્ડિન બોલસ આવે છે, જે 200 ગ્રામની બોલસ 10 બોલસનું પેકિંગ હોય છે. લીવર અને રૂમેનના કૃમિઓ માટે અસરકારક એ છે દવા. સગર્ભા અને દૂધ ઉત્પાદન કરતા પશુઓ માટે સલામત છે. અપરિપક્વ અને પરિપક્વ રૂમેન કૃમિઓ માટે 100% પ્રતિકારક અસરતા ધરાવે છે. ડોઝની વાત કરીએ તો 1 બોલસ 100 કેજી વજન ઘેટા અને બકરીની વાત કરીએ તો એક ગોળી 13 ગ્રામ વજન માટે આપી શકાય છે. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય, નવા ચેનલ પર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you.